નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોની વિશેષ રજૂઆત એટલે કે યુવા આઈપીએલ બે હજાર ચોવીસ, જેની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. આજની મેચની ચર્ચા કરીશું. આજે એક રોમાંચક મેચ થવાની પૂરેપૂરી શક્યતા છે. બે ધુઆધાર ટીમો મુંબઈ ઇન્ડિયન્સ અને કેકેઆર વચ્ચેની આજની મેચ, પરંતુ પરિસ્થિતિ બે હજાર ચોવીસની આઈપીએલમાં જોવા જઈએ તો ક્યાંક મુંબઈ ઇન્ડિયન્સની તરફેણમાં ઘણી બધી ઓછી જોવા મળી રહી છે અને આ વખતે કેકેઆર ખૂબ જ મજબૂત પરિસ્થિતિની અંદર જોવા મળી રહી છે. ટેબલમાં ટેબલ પોઈન્ટ ઉપર બીજા નંબરની ટીમ અને એક ટીમ કે જે પાંચ વારની ચેમ્પિયન છે, પરંતુ ક્યાંક કોઈ સંજોગો વસાત આ વખતે મુંબઈ ઇન્ડિયન્સ એટલું એટલો પોતાનો જલવો બતાવી નથી શક્યું કે એ રીતેનું તરખાટ નથી મચાવી શક્યું, પરંતુ પરિસ્થિતિ ક્યાંક બદલાઈ શકે છે. આંકડાઓ ઉપર ચર્ચા કરીશું કે મુંબઈ ઇન્ડિયન્સ અને કોલકાતા વચ્ચે જેટલી પણ મેચો રમાઈ છે એમાં કોનું પલડું કેટલું વધારે ભારે છે, બોલિંગ લાઇનની વાત છે કે પછી બેટિંગ લાઇનઅપની વાત છે, આ તમામ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ગઈકાલે તો હૈદરાબાદ અને રાજસ્થાને ક્રિકેટ રસિકોને દિલ ધડક મેચ આપી. છેલ્લે હૈદરાબાદ જીત્યું, પણ ચારસો પ્લસનો સ્કોર તો થયો જ. આજે ફરી એકવાર મોટા સ્કોરના ભણકારા વાગે છે. નાની બાઉન્ડ્રી બેટિંગ માટેના સ્વર્ગ એવા વાનખેડે સ્ટેડિયમ પર આજે બે જબરી ટીમોની મેચ છે, મુંબઈ ઇન્ડિયન્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે. ચોગા છગ્ગાની રમઝટ અને મનોરંજનનો મહાથાળ આજે મુંબઈના ક્રિકેટ રસિકો માણશે. આંકડાઓ તો માત્ર ને માત્ર મુંબઈને જ વિજેતા માનીને ચાલે છે. બાર વર્ષથી તો કેકેઆરને આ મેદાન પર મુંબઈએ જીતવા દીધું નથી. બંને ટીમોના આંકડા એ ચોંકાવનારા છે. બંને ટીમો આઈપીએલમાં બત્રીસ વાર ટકરાઈ છે, જેમાં અધધ ત્રેવીસ વાર મુંબઈ જીત્યું છે અને નવ જ વાર કેકેઆર જીત્યું છે. પણ અત્યારે પાંચ વારની ચેમ્પિયન ટીમ નબળા સમયમાંથી પસાર થઈ રહી છે. કેપ્ટનશીપ જામતી નથી, બેટિંગ નિખરતી નથી, બોલિંગમાં દમ નથી, જે ટીમ આવે તે હરાવી જાય છે એવી સ્થિતિ અત્યારે છે. જ્યારે કોલકાતા આ વખતે મજબૂત છે, તેના ઓપનર્સ ધમાલ મચાવી રહ્યા છે. તેમનો સુનિલ નારાયણ બસો અગિયાર પ્લસના સ્ટ્રાઇક રેટથી રમી રહ્યો છે. તેમની ટીમમાં સોલ્ટ, નારાયણ ઉપરાંત અંકરિશ, શ્રેયસ, વેંકટેશ, રિંકુ અને રસેલ જેવા જબરા બેટર્સ છે અને ફોર્મમાં પણ છે. તેમનું બોલિંગ આક્રમણ પણ મુંબઈ કરતાં ચડિયાતું છે.
માત્ર જસપ્રીત બુમરાહ પર બોલિંગ માટે આધારિત મુંબઈની સામે કોલકાતા પાસે સ્ટાર્ક, ચમીરા, વરુણ, રસેલ અને નારાયણ જેવા સફળ બોલર્સ છે. જોકે એક વાત તો ચોક્કસ કે જો મુંબઈના રોહિત, ઈશાંત, સૂર્યા અને હાર્દિક ચાલે તો કોઈ પણ નવા વિક્રમો બનાવી શકે તેવી ક્ષમતા ધરાવે છે અને હજુ પણ એકોતેર ટકા લોકો મુંબઈ જીતશે તેમ કહે છે. આ મુંબઈની મુંબઈમાં ધાક છે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે જે રીતે આઈપીએલની વાત કરીએ આ વખતે તો એક રોમાંચક મેચોની એક શૃંખલા જોવા મળી રહી છે સતત. આપણે પાછલી મેચની વાત કરીએ તો એ પણ એક રોમાંચ રહી. કોલકાતા અને મુંબઈ વચ્ચેની જ્યારે આજની મેચની વાત કરીએ તો કેટલી રોમાંચક બની રહેશે એક પ્રેક્ષકોના દ્રષ્ટિકોણથી જો વાત કરીએ તો, અને આંકડાકીય દ્રષ્ટિકોણથી વાત કરીએ તો કોનું પલડું વધારે ભારે જોવા મળી રહ્યું છે? કોલકાતાના ક્યાંક આંકડા મુંબઈ કરતાં નબળા અત્યાર તો જોવા મળી રહ્યા છે.
બલ તમારી વાત બિલકુલ સાચી છે. આંકડા ખૂબ જ સમૃદ્ધ છે મુંબઈના, એમાં કોઈ બેમત નથી. મુંબઈની ટીમની ધાક હતી અને આ ટીમ પાંચ વારની ચેમ્પિયન છે, એટલે કોઈ પણ ટીમને ઓછી આંકવી એ તો યોગ્ય ના જ કહી શકાય. આ એ ટીમના સાત ખેલાડીઓ એવા છે કે જે લગભગ દરેક ચેમ્પિયનશિપ જીતી ત્યારે ટીમમાં હતા, એટલે એવું પણ નથી કે કોઈ આખી નાખી ટીમ બદલી કાઢી કે નવા ખેલાડીઓ આવ્યા હોય અને એના કારણે કોઈ પ્રશ્ન ઊભો થયો હોય. અત્યાર સુધીની જે મેચોની વાત છે, બત્રીસ મેચોની જે વાત આપણે કરી, બત્રીસ મેચોમાંથી ત્રેવીસ મેચો મુંબઈ જીત્યું છે. You can just believe કે કેટલું જબરજસ્ત ડોમિનેશન મુંબઈની ટીમનું કલકત્તા ઉપર છે. કલકત્તા બે વાર ચેમ્પિયન પણ બની છે, તે છતાં પણ મેચ ડોમિનેશનની જો વાત આવે તો ત્રેવીસ અને નવ, આ બેની વચ્ચે બહુ મોટો ગેપ છે. નાવ the thing, બધાને એમ થાય છે કે ભાઈ સૌરાષ્ટ્ર જે મુંબઈની જે ટીમ છે એને તો આ વખતે હરાવી બહુ સહેલી છે, પણ આપણે એ ના ભૂલવું જોઈએ કે આ એ જ ટીમ છે કે જે પાંચ વાર જીતી છે. એટ the same time આ એ જ ખેલાડીઓ છે, રોહિત શર્મા, ઈશાન કિશન, સૂર્યકુમાર યાદવ, હાર્દિક પંડ્યા, કે જેઓ ઘણી બધી વાર મુંબઈને જીતાડી છે, મુંબઈના ક્રાઉડને એ લોકોએ ખુશ કર્યા છે અને ખાસ કરીને એક ટેરિફિક આક્રમક ક્રિકેટ રમવામાં એ લોકોએ એ કરી છે. એટલે હું માનતો નથી કે ભાઈ કઈકાની ટીમ. હા, એક વાત ચોક્કસ છે કે ફોર્મ એક અલગ વસ્તુ છે. આપણે જેમ જોઈએ છે કે ઘણી વખત ટીમો ચેમ્પિયન તો બની જાય, પણ નેક્સ્ટ યર પછી એ આગળ ઉપર એ કરી શકતી નથી. બટ મુંબઈ પાંચ વખત ચેમ્પિયન બની, એટલે અહીંયા આગળ જો કલકત્તાની વાત કરવામાં આવે તો કલકત્તાની જો વાત કરીએ તો they have been champion twice, પણ મેચોની વાત કરીએ તો ક્યાંક મુંબઈનું પલડું ભારે છે. That is number one.
આ વખતે પોઈન્ટ ટેબલ પર કેકેઆર ટોચ ઉપર છે, મુંબઈ એકદમ નીચલા ક્રમે છે. પણ તે છતાંય હું કોઈ પણ રીતે એમ નહીં કહું કે આ બંને મેચ, આ બંને ટીમો જે છે એક સરખી નથી. I will look them as equal teams, કારણ કે જે રીતે અત્યારે મુંબઈ ઇન્ડિયન્સ અત્યારે ખરાબ પરિસ્થિતિમાં છે, okay, but that doesn't mean કે ખરાબ પરિસ્થિતિ ક્યારેય ચેન્જ ના થાય. આપણે હૈદરાબાદની ટીમને બસો અઠ્યાસીનો સ્કોર કરતો જોઈએ જોયા છે, એ ટીમ એકસો ને પચાસમાં પણ આઉટ થઈ છે. તો there is a variation. એટલે અહીંયા આગળ ફરી એકવાર હું માનું છું કે મુંબઈ ઇન્ડિયન્સ પોતાનું જે ઝાકઝમાળ છે, પોતાની જે જાહો જલાલી છે એ રીતે રમે અને પ્રેક્ષકોને એ કરે. એમને ખબર છે કે રસ્તો મુશ્કેલ છે, ક્વોલિફાય થવું it is difficult, but આજની મેચ જીતવી અથવા તો મેચ ટુ મેચ પ્લાનિંગ કરીને આગળ વધવું એ જોરદાર થાય તો આજની મેચ પણ રોમાંચક થશે. પ્લસ આપણે જેમ જાણીએ છીએ કે મુંબઈનું જે સ્ટેડિયમ છે, સ્ટેડિયમ પર રન્સ વધારે બને છે, તો બધી જ પરિસ્થિતિઓ તમારે સાનુકૂળ છે. તો મુંબઈ આજે એની ઓરિજિનલ બાર વર્ષ થયા કેકેઆરની ટીમ હજુ સુધી મુંબઈના વાનખેડે સ્ટેડિયમ પર નથી જીતી શકી, તો આજે ચેન્જ કરી શકશે એ એમના માટે પણ પડકાર છે. એમને ખબર છે કે મુંબઈની ટીમ મુંબઈમાં જબરી છે, પણ કલકત્તા પાસે પણ એક તક છે. એ તક એવી છે કે ક્યાંક કોઈક જગ્યાએ આ પર્ટિક્યુલર જે સિલસિલો બાર વર્ષથી ચાલે છે નહીં જીતવાનો, એ તોડી શકે એમ છે. કારણ કે અત્યારના તબક્કે એમ લાગે છે કે હા, આ ટીમ નબળી પડી છે, લાવો આપણે ઘા મારી દઈએ. તો એટલા માટે બંને ટીમો એક જબરજસ્ત એનો મિશન સાથે ઉતરશે કે કોઈ પણ સંજોગોમાં જીત મેળવવી છે. કલકત્તાને ખ્યાલ આવ્યો છે કે ભાઈ મુંબઈ નબળી છે, આ જ એક તક છે, ફરી એકવાર જબરી થશે તો નહીં હરાવે એને. જ્યારે મુંબઈને એમ છે કે કમવોટ મેં યાર, કે કલકત્તાને તમે ઘણીવાર હરાવી ચૂક્યા છે અને ફરી એકવાર દમ બતાવીને અમને હરાવી દઈએ આપણે. કારણ કે જે બધી ઘટનાઓ ઘટી હતી આની આગળની, ત્યાર પછી હાર્દિક પંડ્યાને હવે વાઇસ કેપ્ટન પણ બનાવી દેવામાં આવે છે, રોહિત શર્મા કેપ્ટન છે, એટલે જે મનદુખ જે હતું એ બી થોડો મોટે ભાગે સોર્ટ આઉટ થઈ ગયું છે. તો બાકીના ખેલાડીઓ બી સાથે મળીને એક મજાની મેચ જોવા મળી શકે છે. જી
બિલકુલ. હવે બે મહત્વની વાત કરી કે એક સિલસિલો તૂટવાની વાત છે, કારણ કે છેલ્લા બાર વર્ષથી જે રીતે કેકેઆર મુંબઈ સામે હારી રહ્યું છે, તો આ સિલસિલો પણ આજે તૂટશે. રેકોર્ડ જો સિલસિલો તૂટે તો રેકોર્ડ પણ નવા બને અને રેકોર્ડ તૂટશે એની પાછળના કારણો પણ હોય. જ્યારે કારણોની ચર્ચા કરીએ તો ક્યાંક કેકેઆરનું પલડું આ વખતની દ્રષ્ટિએ જોવા જઈએ તો બેટિંગ લાઇનઅપ હોય કે બોલિંગ લાઇનઅપ હોય, એમાં ક્યાંક મજબૂત છે. બીજા કયા કારણો કહી શકાય કે આજનો આ રેકોર્ડ તૂટે અથવા તો પુનરાવર્તન થાય?
સી, સૌથી પહેલી વાત તો એ છે કે કલકત્તાને હળવાશથી લેવાય નહીં એવી ટીમ છે, પહેલી વાત. બીજી વસ્તુ કે કલકત્તાની ટીમના જે ટોપ બેટર અત્યારે જે છે સુનિલ નારાયણ છે, એ બોલર હતા, હવે બેટરની ભૂમિકામાં બહુ જબરજસ્ત રમી રહ્યા છે અને બસો અગિયારની આસપાસના સ્ટ્રાઇક રેટથી એ રન બનાવે છે. પાવર પ્લેમાં જબરજસ્ત આ ટીમ છે અને સોલ્ટ અને નારાયણ આ બંને ખેલાડીઓ બહુ શાનદાર પ્રદર્શન બી કરે છે અને ખાસ કરીને જેને કહેવાય કે નો એક એટેકિંગ ક્રિકેટ રમે છે, એના કારણે બાકીના બોલરો ઉપર અસર થાય છે અને સ્કોર પણ એટલો મોટો બને છે. પણ અહીંયા આગળ એક વાત બહુ યા એ કરવા જેવી છે કે ભાઈ, મુંબઈની પાસે રણનીતિકાર બહુ છે. એમને ખબર છે કે આ ખેલાડીને કઈ રીતે, કેવી રીતે, કયા બોલરથી દ્વારા આઉટ કરી શકાય, કયા એના વીક પોઈન્ટ છે, કયા એના પ્લસ પોઈન્ટ છે. આ બધી વાતો એ લોકોએ ચેક કરી હશે, વિડીયોગ્રાફી જોઈ, વિડીયો જોયા હશે અને ક્યાંક એક નવી રણનીતિથી આમની ઉપર પ્રહાર કરશે. પહેલી વાત આ. બીજી વસ્તુ, કલકત્તા જો એ જ ફ્લોમાં જીતે છે તો કોઈ સવાલ નથી, ઓકે, તો આપણે એમ કહી શકીએ કે નબળી બોલિંગ છે મુંબઈની અને મુંબઈ હારી ગયું. But there's one man called Jasprit Bumrah. અત્યારે આટલા બધા રન્સ બની રહ્યા છે, ચારે બાજુ બધા બસો પ્લસના સ્કોર બનાવે છે, તો પણ એ છ રનની પેલા એનાથી ચાલી રહ્યો છે, ઇકોનોમી રેટથી ચાલી રહ્યો છે આ ખેલાડી. અને એ ખેલાડી જો આવતાની સંગાથે એક બે ગાબડા પાડી દે સુનિલ નારાયણને કે સોલ્ટને કે આઉટ કરીને, ખાસ કરીને સુનિલ નારાયણને, તો પરિસ્થિતિઓ અલગ જોવા મળી શકે છે. કારણ કે કોઈ પણ ટીમ મજબૂત ત્યારે જ બને જ્યારે એની શરૂઆતની ટીમો સારું રમે, શરૂઆતના બેટર્સ સારું રમે. એ શરૂઆત જો સારી ના થાય તો છેલ્લે તમને તકલીફ પડે, એટલા રન્સ બને નહીં અને પાછળના ખેલાડી ઉપર એ દબાણ આવે. એટલે એક ચોક્કસ રણનીતિ સાથે આ ટીમ મુંબઈ ફાઇટ કરશે એવું લાગે છે. જો કલકત્તા જ દરેક રીતે જે રીતે અત્યાર સુધી રમ્યો એ રીતે જો રમશે તો તો કોઈ સવાલ નથી, તો બસો પ્લસ. પણ હા, તમે આ ટીમને, તમને યાદ હશે કે હૈદરાબાદ જ્યારે બસો સિત્યોતેર કે સમથિંગ રન માર્યા ત્યારે મુંબઈએ બસો પચાસ રન બનાવ્યા હતા. તો આ ટીમ પાસે ક્ષમતા છે, કોઈ પણ ટોટલ તમે આપો તો એ ચેસ કરવાની ક્ષમતા આ ટીમ પાસે છે. અત્યારે ખરાબ સમયમાંથી પસાર થઈ રહી છે. હું માનું છું કે રોહિત શર્માને પણ આજે ફોર્મમાં આવવાના પૂરેપૂરા છે, because he should try and copy Sunil Narine the way he is playing. તો એ પણ એક બહુ જરૂરી વસ્તુ છે કે સુનિલ નારાયણ અને સોલ્ટ જે રીતે તમને સારામાં સારું પ્રદર્શન આપે છે ઓપનિંગ છ ઓવર્સમાં, I think they should try and do something different you know અથવા તો એ પ્રમાણે સારો સ્કોર બને એ પ્રયત્ન કરવો જોઈએ. ઓફકોર્સ રોહિત શર્માની જે સ્ટ્રાઇક રેટ ને બધું તો ઓકે છે, there is, but not બસો ને અગિયાર. એટલે જે જે વસ્તુ છે એ શરૂઆતની જે બોલિંગ છે, એ શરૂઆતની બોલિંગ ઉપર એ દબાણ રહેશે કે તમે સુનિલ નારાયણને કઈ રીતે કંટ્રોલ કરો છો. હું એમ માનું છું કે પહેલાં સ્પિનરથી આજે બોલિંગની શરૂઆત થાય અને પછી then you know things may be shifted to other bowlers. કંઈક એક રણનીતિ બનશે કે જેના કારણે બે કે ત્રણ બેટર્સ એવા છે કલકત્તાના કે એમને કંટ્રોલ કરવાના છે, અધરવાઇઝ બાકીના જે છે તો મેનેજ થઈ જાય એમ છે. જી
બિલકુલ, બાકીના મેનેજ થઈ જાય એમ છે. આપે વાત કરી કે એક રણનીતિ બનાવવી પડશે, પરંતુ રણનીતિની સાથે જો મુંબઈના બેટર્સની વાત કરીએ, બોલર્સની વાત કરીએ કે કેપ્ટનશીપની વાત કરીએ, આ ત્રણે જ્યારે જો ભેગું થાય ને એક રણનીતિ બને તો એક જીતની દિશામાં આગળ વધશે. અને જે રીતે ગૌતમ ગંભીરનો એક માસ્ટર પ્લાન કહો કે એક રણનીતિ છે કે ભાઈ સુનિલ નારાયણને આપે જ વાત કરી કે સુનિલ નારાયણ હતા બસો અગિયારની સ્ટ્રાઇક રેટથી એ રમતા હોય, એટલે પાવર પ્લેની અંદર જે રીતે ધમાકેદાર રન બનાવી દેવા આ એક નીતિ છે. તો એ નીતિથી પણ ક્યાંક રોહિત છે કે પછી ઈશાન છે કે મુંબઈ પણ એ નીતિથી આગળ વધશે પાવર પ્લેના ફોર્મ્યુલા સાથે?
સી ભાઈ, આમાં એવું છે કે જે આ પ્રકારનું ક્રિકેટ શરૂ થયું એ શરૂ કરનારા જ આ ખેલાડીઓ છે બધા, મુંબઈના ધમાલ ખેલાડીઓ કે જેમણે આ ચોગ્ગા છગ્ગાની રમઝટ બોલવાની. સો the thing tuning થતું નથી, only the thing they are good form, but public છે તમારી પાસે, પ્રેક્ષકો તમારી સાથે તમારા તમારા એ છે, તો now you to just play the game. હવે હાર્દિક પંડ્યા ફેક્ટર પહેલાં હતું, એ પણ હવે થોડું એલિમિનેટ થઈ ગયું છે. તો હવે જો ધારો કે ઈશાન કિશન અને રોહિત શર્મા એક જબરી શરૂઆત કરે તો ભલભલી ટીમને, અરે અને હમણાં રિસન્ટ પાસ્ટમાં જેટલા સ્કોર થાય છે બસો પ્લસના સ્કોર, એમાં કેટલી વિકેટ જાય? બે વિકેટ, ત્રણ વિકેટ, બે વિકેટ, ત્રણ વિકેટથી તો સ્કોર થાય છે. તો આઈ એમ વેરી શ્યોર કે આ ખેલાડીઓ અને એ બે રન અને ત્યાર પછી સૂર્યકુમાર યાદવ, આ ત્રણ ખેલાડી તમારી પાસે એવા જબરા છે કે કોઈ પણ તમે સ્કોર આપો એ કરી શકે એમ છે. અને તમારી પાસે ત્યાર પછી તિલક વર્મા છે, હાર્દિક પંડ્યા છે, એ એ ખેલાડીઓને આપણે એ કરીએ તોય ત્રણ ખેલાડી જબરા છે. તો એમની પાસે જે પાંચ ટોપના ખેલાડીઓ છે, ત્રણ જબરા અને બે એના પછીના, I think they can do wonders. એમાં એટલે એવો કોઈ, અને તમે કીધું બિલકુલ સાચું છે, એ રણનીતિ સિવાય છૂટકો જ નથી. આજે તમે કોઈ ટીમ એવી ટીમ સામે રમો છો કે જે પાવર પ્લેની માસ્ટર છે, તો તમારે એ માસ્ટર પ્રમાણે જ રમવું પડશે, કાં તો તમારે પાવર પ્લેને જલ્દી તોડવા માટેની વ્યવસ્થા કરવી પડશે. હવે આપણે જો એમ વિચારતા હોઈએ કે જસપ્રીત બુમરાહ એક જ સારો બોલર છે, બાકીના બોલર્સ એના એટલા સારા નથી, એટલા ઇફેક્ટિવ નથી, it is proved, તો પછી તમે તમારી બેટિંગથી જ તમે કલકત્તાને બાનમાં લઈ શકો અથવા તો કલકત્તાને તમે ગ્રીપમાં લઈ શકો. કારણ એવું છે કે એકવાર તમારી પાસે બસો પચીસ કે બસો ત્રીસનો સ્કોર એકવાર આવી જાય હાથમાં, એટલો સ્કોર તમે બનાવી દો છો, તો એનું પ્રેશર ચોક્કસ બેટર ઉપર હોય અને એમાં જો શરૂઆતમાં એકાદ વિકેટ પડે તો તરત બાકીના બેટર ઉપર એ આવે. It's automatic sort of this thing કે ભાઈ સુનિલ નારાયણ આઉટ થઈ ગયો તો તરત એનું પ્રેશર આવે કે યાર સૌથી વધારે કોન્ટ્રીબ્યુટ કરનાર ખેલાડી તો આઉટ થઈ ગયો, હવે કોણ રમશે? તો શ્રેયસ અય્યર છે, વેંકટેશ અય્યર છે, they are not in that good form કે જે તમને સુનિલ નારાયણ જેવી આપે. એકસો ત્રીસ એકસો પાંત્રીસની સ્ટ્રાઇક રેટથી રમવાવાળા ખેલાડીઓ છે. હમણાં રિસન્ટ હાફ સેન્ચુરી મારી શ્રેયસ અય્યર, એ પણ તમે જુઓ તો ચાલીસ બોલમાં પચાસ રન માર્યા. તો this nothing which is called spark. Spark ખાલી બે જ ખેલાડીઓ આપી શકે છે, એક રસલ છે અને એક સુનિલ નારાયણ છે. એટલે આ બેની વિકેટો બહુ અગત્યની, ખાસ કરીને નારાયણની. અત્યારે આપણે જો નારાયણની વાત કરીએ તો he is the man who can definitely be target. એટલે થઈ શકે એમ છે અને આ ટીમ કરી શકે એમ છે.
રન્સ પણ બની શકે છે, ચેસ પણ થઈ શકે છે. ઠીક છે, they are not in a good shape. A number એમના એમની સાથે નથી, નવમા ક્રમે, આઠમા ક્રમે છે ટીમ, એટલી બધી મેચો જીત્યા નથી એ લોકો, પણ શરૂઆત તો ગમે ત્યાંથી થઈ શકે. અને આજે આ કારણ કે આ રેકોર્ડ કેકેઆરનો છે એ તૂટે નહીં એનું ધ્યાન રાખવાની જવાબદારી પણ મુંબઈ ઇન્ડિયન્સના બેટર્સની છે, ખાસ કરીને એ બેટર્સ કે જે ઓપનિંગ કરે છે, એટલે કે રોહિત શર્મા અને ઈશાન કિશન.
બિલકુલ મહત્વની વાત આપે ગઈ કે આ રેકોર્ડ તૂટે નહીં અને એના માટે રેકોર્ડ નહીં તૂટવા માટે પણ આજની ક્યાંક એક ટીમ રેકોર્ડ તોડવા માટે પ્રયત્ન કરશે, એક ના તૂટે એના માટે પ્રયત્ન કરશે, એટલે આજની મેચ પ્રેક્ષકોની દ્રષ્ટિકોણથી રોમાંચક તો બનશે. હવે વાત કરીએ બોલિંગની. મુંબઈ ઇન્ડિયન્સની ક્યાંક બોલિંગ નબળી છે, પરંતુ જોવા જઈએ તો જસપ્રીત બુમરાહની એસ્પેશિયલી નથી ઇન્ડિવિજ્યુઅલની, કારણ કે છ પોઈન્ટ ચાલીસની ઇકોનોમી રેટ ધરાવતો આ ધુઆધાર બોલર્સ છે. શું લાગી રહ્યું છે આપને કે વાનખેડાના સ્ટેડિયમ પર પાવર પ્લેની અંદર આ ધુરંધર બેટર્સને આઉટ કરવામાં કેટલો સક્ષમ બનશે આજે?
સી, એની ક્ષમતા વિશે તો કોઈ સવાલ જ નથી. એ રમે, બોલિંગ કરે ને સ્ટમ્પ યોર્કર નાખે, સ્લોઅર ડિલિવરી નાખે, બાઉન્સર નાખે, he is the gem of a man. અને ઓફકોર્સ એને બી માર પડ્યો તો એક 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 ઓવરની અંદર, પણ બાકી અધરવાઇઝ he is the genius. એટલે એ જો શરૂઆતમાં બહુ સરસ તમે વાત કરી કે એક તો પહેલાં મને લાગે છે કે સ્પિનરથી શરૂઆત કરશે, એટલે સ્પિનરની અંદર હંમેશા સુનિલ નારાયણને થોડોક એનો રમવાની એની જે લય છે એ લય તૂટી જાય છે, તો એક he can be એક spinner can be very dangerous. અને બીજો જે ડેન્જરસ ખેલાડી છે એ છે જસપ્રીત બુમરાહ. જો શરૂઆતમાં જસપ્રીત બુમરાહને એક ઓવર આપીને જોઈ લે કે હા ભાઈ, આજે આ વિકેટ લઈ શકે નહીં, અને એ પહેલી ઓવરમાં જો એ વિકેટ પાડી આપે તમને, તો પછી તમારું કામ થઈ ગયું. તો જો સુનિલ નારાયણને શરૂઆતની પહેલી ઓવરમાં વિકેટ લઈ આપે છે અથવા બીજી ઓવરમાં, તો ક્યાંક ને ક્યાંક એ જે છે એ છેક સુધી ચાલશે ને એની જે જસપ્રીત બુમરાહની ધાક છે એ પણ રહેશે ને સમગ્ર ટીમ પ્રેશરમાં. એટલે અહીંયા સૌથી મહત્ત્વની વાત છે કે રણનીતિ કેવી છે. અને એટલે બોલિંગ ડિપાર્ટમેન્ટની તમે વાત આપણે કરી લઈએ કે બોલિંગ ડિપાર્ટમેન્ટ જસપ્રીત બુમરાહ છે, ત્યાર પછી જે એના બોલર્સ છે એની અંદર કહી શકાય કે કોએત્ઝી છે, એ જબરજસ્ત બોલિંગ કરે છે, આપણે જાણીએ છીએ કેટલું આકરું, પણ ઇઝ એની જે લાઇન લેન્થ છે એટલી બધી એ નથી. પછી તમારી પાસે બુમરાહ છે, પછી જે શ્રીલંકાનો ખેલાડી છે થુસારા એ છે, અને હાર્દિક પંડ્યા છે. તો તમારી પાસે બોલિંગ લાઇનઅપ છે અને એ બોલિંગ લાઇનઅપનો કઈ રીતે સારામાં સારો ઉપયોગ કરવાનો, એક સ્પિનર તરીકે તમારી પાસે છે મોહમ્મદ નબી, એ can be there very handy. તો આ પિયુષ છે, તો આ બધા ખેલાડીઓ છે. પણ જેમ કહ્યું એ પ્રમાણે કે હા, ખેલાડીઓમાં ખાસ કરીને બોલર્સમાં Mumbai is not that strong this time, એટલે એને બહુ જ મોટો નુકસાન પણ ઉઠાવવું પડ્યું છે. સામેની ટીમ સ્કોર બહુ મોટો મૂકી દે છે, પછી ચેસ કરવામાં તકલીફ પડે છે. તો આ બધી વસ્તુ આપણે જોઈએ તો ક્યાંક એમ લાગે કે હા બોલર્સ. હવે કલકત્તાની પણ વાત આની સાથે કરી લઈએ આપણે, કારણ કે કલકત્તાની પાસે જે બોલર્સ છે they are very good bowlers.
જી
એક બોલિંગ સાઇડ જબરજસ્ત છે, એક બેટિંગ સાઇડ જબરજસ્ત છે એમ કહીએ તો ચાલે. ખાસ કરીને વરુણ ચક્રવર્તી આ વખતે જે રીતે બોલિંગ કરી રહ્યો છે, ક્યાંક એમ હતું કે ટીમમાં પણ આવશે પણ આવી ના શક્યો. સ્ટાર્ક છે તમારી પાસે, તારી પાસે ચમીરા છે, રસેલ પોતે છે અને સુનિલ નારાયણ છે. નવ સુનિલ નારાયણ એ એટલા બધા માણસો માટે ખતરો બન્યો છે, ખાસ કરીને રોહિત શર્માની વિકેટો જલ્દી લેવામાં એનું બહુ નામ છે, એટલે ખાસ કરીને એ પણ એક જોવું રહેશે. પણ પાંચ બોલર્સ જે છે કલકત્તાના, રસલ છે, નારાયણ છે, જેમ આપણે વાત કરી, ચમીરા, સ્ટાર્ક અને વરુણ ચક્રવર્તી, they are very good bowlers અને એનાથી ખાસ આ લોકોએ ધ્યાન રાખવું પડશે. એટલે બંને ટીમોની બોલિંગની અંદર તમારી પાસે સિક્સટી પર્સન્ટ સારા બોલર્સ છે એ તમે મુંબઈને કહી શકો અને તમારી પાસે નેવું ટકા સારા બોલર્સ છે એવું તમે કલકત્તા માટે કહી શકો. એટલે આ બંનેની તુલના કરીએ તો હા, આ એક ફેક્ટર છે કે જ્યાં બંને ટીમોમાં થોડોક ડિફરન્સ આપણને જણાય છે. અથવા બેટિંગ જે છે એ બેટિંગ ઇક્વલી સ્ટ્રોંગ છે હું માનું છું કે. અને બીજું કે સુનિલ નારાયણ ઉપર જ આધારિત આ બેટિંગ છે એ બી તમને કહી દઉં, કારણ કે એ ખેલાડી જ આ ડિફરન્સ કરે છે. એ ખેલાડી જો જલ્દી આઉટ થાય છે તો બાકીના જે ખેલાડીઓ છે એમની રમત એવરેજ છે, એટલે કે જે બાકીના ખેલાડીઓ રમે એવી રીતના. તો આ એક મોટો ડિફરન્શિએટર રહેશે. સુનિલ નારાયણને કઈ રીતે ટેકલ કરો છો તમે, either in bowling or in batting, આ બંનેમાં એક જ ખેલાડી તમને નડ્યો છે, એ છે સુનિલ નારાયણ.
બિલકુલ, સુનિલ નારાયણના સારા ઓપનિંગના કારણે એક સાયકોલોજીકલ ઇફેક્ટ અન્ય ખેલાડીઓ ઉપર પણ પડે છે, એક મોરલ સપોર્ટ પણ મળે છે. પણ સાથે અન્ય પ્લેયર પ્લેયરની જો વાત કરવા જઈએ, શ્રેયસ છે, વેંકટેશ છે, સારા ટચમાં છે, રિંકુને રસલને ઓવર્સ નથી મળતી, તો આજે ક્યાંક મોટો સ્કોરની અપેક્ષા?
ને મોટા સ્કોરની અપેક્ષા આ રિંકુને ને બધાને નહીં મળવાનું કારણ જ એ છે કે આગળવાળો મોટો સ્કોર મૂકી દે એટલે પાછળના ખેલાડીઓને એટલી તક મળતી નથી.
જી
પણ let see, આજે એમને પણ રમવાની તક મળે એવી અપેક્ષા કરીએ આપણે.
બિલકુલ. છેલ્લો પ્રશ્ન થઈ રહ્યો છે, સમયની મર્યાદા નડી રહી છે. પોઈન્ટ ટેબલ ઉપર કારણ કે ઘમાસાણ મચેલું છે, તો પોઈન્ટ ટેબલ માટે પરિસ્થિતિ શું બની રહી છે? મુંબઈ માટે જીત કેટલી મહત્વની?
સી, મુંબઈ માટે તો જીત મહત્ત્વની છે, કારણ કે મુંબઈને એક બેઝ બનાવો છે કે ભાઈ આટલો મોટો રેકોર્ડ છે, એ રેકોર્ડ કન્ટિન્યુ રહે એ બહુ મહત્ત્વનું છે. એટલે પહેલી વસ્તુ તો રેકોર્ડ બનાવવા માટે કરે છે. અને હવે જો આપણે ટીમની એની ઉપર નજર નાખીએ પોઈન્ટ ટેબલ પર, Rajasthan right on the top, ભલે કાલે એક રનથી મેચ હાર્યું પણ છે છતાં સોળ પોઈન્ટ છે એના. ત્યાર પછી કલકત્તા બીજા ક્રમે છે બાર પોઈન્ટ સાથે, ત્યાર પછી લખનઉ છે બાર પોઈન્ટ અને હૈદરાબાદ છે બાર પોઈન્ટ. આ ત્રણ ટીમો બાર બાર પોઈન્ટ ઉપર છે. એટલે કલકત્તાને આજની મેચ જીતવી બહુ અગત્યની છે, કારણ કે જો પાછળની ટીમ એના પછીની ટીમો જો મેચ જીતશે અને કલકત્તા આજે હારશે તો એને તકલીફ પડી શકે છે, કારણ કે ચૌદ પોઈન્ટ સાથે બાકીની જે બે ટીમો, લખનઉની એક ટીમ છે અને હૈદરાબાદની ટીમ છે, એ આગળ નીકળી શકે છે. દસ ઉપર બે ટીમો છે જે ચેન્નઈ સુપર કિંગ્સ અને દિલ્હી કેપિટલ્સ, પણ એમના માટે સફર બહુ કપરી છે. પણ તે છતાંય હજુ ચાર મેચો એમની બાકી છે. દિલ્હી પાસે ત્રણ મેચો બાકી છે, એટલે આ ચેન્નઈ પાસે એક એડવાન્ટેજ એક મેચનો વધારે છે અને એ એક મેચનો એડવાન્ટેજ ટોટલ એની ચાર મેચો કરીને એને ટોચ ઉપર લઈ જવા માટે સક્ષમ છે. એટલે એ આગળ બહુ જબરજસ્ત છે. હા, મુંબઈ ઇન્ડિયન્સ પાછળ છે, એબ્સોલ્યુટલી રાઈટ, પણ એને પણ એમ હોય કે ભાઈ હું કોઈ પણ સંજોગોમાં છેલ્લા ક્રમે અથવા તો નવમા ક્રમે મારી જે ટીમ છે એને ના એ કરું, we wanted to go further, એટલે ક્યાંક એ પણ જબરજસ્ત. આજે જો મુંબઈ ઇન્ડિયન્સ જીતે છે, ક્યાંક એક એક not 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 one એવું એક પોસિબિલિટી બને છે. તો let see આજની મેચમાં શું થાય છે અને ત્યાર પછી જોઈએ. પણ અહીંયા આગળ સૌથી મહત્ત્વનું કલકત્તા માટે જીતવું છે, કારણ કે ચાર ત્રણ ટીમો એ જ પોઈન્ટ ઉપર છે અને મુંબઈ માટે તો પોતાની જે કંઈ પ્રેસ્ટીજ છે, પાંચ વખતની ચેમ્પિયનશિપની જે બેઝ છે, ફેન સપોર્ટ છે, આ બધું બચાવવાનું છે, એટલે એના માટે જીતવું આજની મેચમાં બહુ જરૂરી છે.
બિલકુલ દર્શક મિત્રો, મુંબઈ અને કેકેઆર વચ્ચેની આજની જે ફાઇટ છે, ફાઇટની અંદર મુંબઈએ વાનખેડેમાં પોતાનો જે ધાક છે એને જો બનાવેલી રાખવી હશે તો કેકેઆરને આજે હરાવવું પડશે. રણનીતિ બદલીને, સમીકરણો બદલીને કેકેઆરને કેવી રીતે ટ્રેપમાં કરીશું કે સુનિલ નારાયણને કેવી રીતે ટ્રેપમાં કરશે એ જોવાનું રહેશે. પરંતુ જો કલકત્તાને ઇતિહાસ બદલવો હશે, બાર વર્ષનો જે ઇતિહાસ ચાલતો આવ્યો છે એ બદલવો હશે, તો કલકત્તાએ પણ એટલી જ મજબૂતીથી આજે ફાઇટ બેક કરવી પડશે. આશા રાખીશું કે આ કેકેઆર અને મુંબઈ વચ્ચેની ફાઇટમાં એક વસ્તુ આપ સૌ કોઈને મળશે ને એ છે રોમાંચ. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ આપનો આભાર. દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું સવારે અગિયાર.